આપણું દરિયાપુર સમૃદ્ધ દરિયાપુર ના વિઝન સાથે દરિયાપુરની જનતાએ મને પ્રજાના પ્રતિનિધિ તરીકે ચૂંટ્યો છે, પ્રજાના સેવક તરીકે. તેના ભાગરૂપે દરિયાપુર વિધાનસભામાં આ આઠમો કેમ્પ કરવામાં આવે છે. મારા વિસ્તારના લોકો કઈ રીતે સમૃદ્ધ બને તેના માટેનું આયોજન છે. એના માટે સરકારી યોજનાઓ, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર અને અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનની આરોગ્યની સેવા હોય, કોઈ ધંધાકીય લોન લેવાની હોય અથવા કોર્પોરેશનના કામ હોય, તે તમામ તમામ કામ એક જ સ્તરથી બની જાય તેના માટેનું આયોજન છે. તેના માટે મારા દરિયાપુર વિધાનસભાના પરિવારના કાર્યકર્તા મિત્રો દ્વારા અને સમગ્ર ટીમ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને તેમનો સાથ અને સહકાર દ્વારા આ કેમ્પ સફળતાની આરે જઈ રહ્યો છે.
આ કાર્યક્રમમાં આશરે કેટલા લાભાર્થીઓએ ભાગ લીધો છે અને કેટલા સમય સુધી આ ચાલુ રહેશે?
આ કાર્યક્રમમાં અત્યાર સુધી પંદરસો લાભાર્થીએ કામ લીધો છે. એમાંથી હજાર ઉપર લાભાર્થીઓના અહીંયા સ્થળ પર જ કામ પતી ગયા છે. અમુક લાભાર્થીઓના પૂરતા પુરાવા ના હોવાના કારણે તેમના કામ થઈ શક્યા નથી, પરંતુ મારા કાર્યાલય દ્વારા બાકીના લોકોને બોલાવીને એ કામ પણ પૂર્ણ કરવામાં આવશે.
આ કેટલા વાગ્યા સુધીનો આ કાર્યક્રમ ચાલુ રહેશે?
આ સવારે નવ વાગે ચાલુ કર્યો હતો, બે વાગ્યા સુધી રજીસ્ટ્રેશન થશે. રજીસ્ટ્રેશન થયેલા લોકોનું સાંજે પાંચ થી સાત વાગ્યા સુધી, જ્યાં સુધી કામ નહીં પતે ત્યાં સુધી અધિકારીઓ અહીં બેહવાના છે.
દરિયાપુર વિધાનસભાની અંદર કહેવાય કે અત્યારે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને હવે તમારે લાઇનમાં પણ ઊભો રહેવાની જરૂર છે નહીં. અમારી સાથે દરિયાપુરના કોર્પોરેટર સહિત લાભાર્થી છે, તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કહેવાય કે ઇન્સ્ટન્ટ તરત જે એમને આવકનો દાખલો છે તે આપી દેવામાં. શું નામ છે આપનું?
નિશિત ભરતભાઈ શાહ.
હર્ષિતભાઈ, શું કહેશો અત્યારે આપણે આવકનો દાખલો?
આવકનો દાખલો જે અત્યારે સરકારી કામોમાં ઘણો કામમાં આવે છે, જેમ કે આયુષ્યમાન કાર્ડ છે, બીજા બધા ઘણા બધા કામમાં આવે છે. તો જે ઉમંગભાઈ નાયક અમારા કોર્પોરેટર અને બીજા ધારાસભ્ય જે અમારા કૌશિકભાઈ જૈનના લાભાર્થી આ એમના અંગે અંતર્ગત જે આ કામ કરવામાં આવ્યું છે, બહુ ખૂબ જ સરસ કરવામાં આવ્યું છે. ફક્ત વિધિ ફક્ત ચાર કલાકમાં મને આ મેં ડોક્યુમેન્ટ આપ્યા, ચાર કલાક પછી મને આ સર્ટિફિકેટ મળી ગયું છે, જે મને અઠવાડિયે દસ દિવસે મળે, જે મને ફક્ત ચાર કલાકમાં અહીંયા મળવામાં આવેલ છે.
શું કહેશો આ કેમ્પને લઈને?
બહુ આ કેમ્પનું આયોજન બહુ સારામાં સારું કહેવાય, જે ખરેખર મધ્યમ વર્ગ અને લોઅર વર્ગ માટે બહુ સારામાં સારું કામ કર્યું છે. આ કોર્પોરેટર શ્રી અને ધારાસભ્યશ્રીએ ખરેખર ઉમદા કામ કર્યું કહેવાય આ વોર્ડમાં અમારા માટે.
અમારી સાથે ઉમંગભાઈ પણ જોડાયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે શું કહેશો ઉમંગભાઈ, હાલમાં લાભાર્થીને ત્રણ કલાકની અંદર કહેવાય કે ઇન્સ્ટન્ટ એમને આવકનો દાખલો પણ મળી ગયો છે, જેને લઈને?
એકાવન દરિયાપુર વિધાનસભામાં આ દસમો કેમ્પ છે અને કેમ્પ અંતર્ગત અત્યાર સુધીમાં સોળ હજાર પરિવારે દરિયાપુર વિધાનસભામાં સરકારી યોજનાનો લાભ માન્ય ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ જૈન સાહેબની આ કેમ્પની યોજનામાં અમે સૌ સાથે મળીને કાઉન્સિલરો, પાર્ટીના હોદ્દેદારો, વોર્ડના હોદ્દેદારો, પ્રમુખ, મહામંત્રીઓ બધા સાથે મળીને વિસ્તારના સૌ લોકોને સેવા આપના દ્વારે માધ્યમથી અમે સરકારી યોજનાઓના લાભ અપાવ્યા છે. તે અંતર્ગત આજે ખૂબ સારી રીતે બહુ લાભાર્થીઓને લાભ આપ્યો છે. તે બદલ હું આ જનતાનો અને કૌશિકભાઈ જૈન સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું.
आयशा बीबी।
आप यहाँ पे क्या करने आए थे कैंप के अंदर?
आवक का दाखला बनाना है इसे।
कितने टाइम
बन गया हमारा आवक का दाखला, बहुत अच्छा शांति से बन गया हमारा, कोई तकलीफ नहीं पड़ी, तुरंत बन गया।
तुरंत मिल गया, यानी आपको लाइन में भी खड़ा नहीं रहना कुछ नहीं, तुरंत आपको आवक का दाखला मिल गया।
नहीं नहीं, हाँ तुरंत बन गया आपका आवक का दाखला।
ये सुविधा को लेके क्या कहेंगे आप?
क्या कहने का?
ये सुविधा को लेके क्या कहेंगे?
हाँ हाँ हाँ, कैंप लगा अच्छा है, ऐसी टीम लगानी चाहिए।
ये जो कैंप लगा है उसके बारे में आप क्या कहना चाहोगे? નામ અને પરિચય.
મારું નામ છે શેખ મોહમ્મદ ઇમ્તિયાઝ મોહમ્મદ હનીફ. હું અહીંયા આવકનો દાખલો કઢાવવા માટે આવ્યો છું. અહીં સારાપૂર્વક મારું બધું વ્યવસ્થિત કામ થઈ ગયું છે. આવકનો દાખલો મેં જમા કરાવી દીધું છે. હવે અહીં બહુ સારું છે.
પહેલા લાઈનમાં ને ધક્કામાં ઉભા રહેવું પડતું, અત્યારે તાત્કાલિક ઇન્સ્ટન્ટ તમને આવકનો દાખલો મળી ગયો. શું કહેશો?
પેલા અહીંયા બીજી જગ્યાએ જઈએ એટલે લાઈન હોય, સરકારી કચેરીમાં ધક્કા ખાવા પડે. અહીંયા સરળતાપૂર્વક કામ થઈ ગયું છે, સારું છે.
તમે અહીંયા કેટલા વાગે આવ્યા હતા? તમારું કામ ઝડપી થઈ ગયું?
એકાદ કલાક.
દરિયાપુર વિધાનસભા દ્વારા આજે કહેવામાં આવે કે એક યોજના જે છે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. હું આપને દ્રશ્યો બતાવીશ. હાલમાં આપ જોઈ શકો છો તે પ્રમાણે જો વાત કરવામાં આવે તો નિરાધાર સહાય જે યોજના છે, આવકનો દાખલો છે, વિધવા કેમ્પ જે છે, મેડિકલ છે, તેને તમામને જે લઈને હાલમાં જો વાત કરવામાં આવે તો અહીંયા એક કેમ્પનું આયોજન જે કરવામાં આવ્યું છે. દરિયાપુર વિધાનસભાના જે કહેવાય ધારાસભ્ય કૌશિકભાઈ જૈન દ્વારા જે કરવામાં આવ્યું છે અને સમર્થકો સાથે આપણે જાણીશું તેમની પાસેથી કે કેમ્પનું આયોજન જે કર્યું છે, કઈ કઈ યોજનાઓ છે જેનો લાભ છે લાભાર્થી દરિયાપુર વિધાનસભા લઈ શકશે. કે કૌશિકભાઈ, કેમ્પનું આયોજન કર્યું છે, કઈ કઈ યોજનાઓ છે અને કઈ રીતના આનો લાભ યોજનાનો મળશે તમને?
આપણું દરિયાપુર સમૃદ્ધ દરિયાપુર બનાવવાના હેતુથી આ સરકારી યોજનાઓનો મારા વિસ્તારના લોકો વધુમાં વધુ લાભ લઈ શકે તેના માટે આઠમો કેમ્પ કરવામાં આવ્યો છે. આ કેમ્પમાં સરકારી યોજનાઓનો લાભ કઈ રીતે સરળતાથી લોકોને મળી શકે અને એમને ખૂટતા પુરાવા કઈ રીતે સ્થળ પર જ બની જાય અને એ યોજનાનો લાભ લઈ શકે તેના માટેનું એક મેગા આયોજન કરેલું છે. આજ આ ઘીકાંટા વિસ્તારમાં દરિયાપુર વિધાનસભા ભારતીય જનતા પરિવારના કાર્યકર્તા સાથે અને સરકારી અધિકારીઓ સાથે સંકલન કરીને આ એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં આવકનો દાખલો નીકળે છે, આયુષ્યમાન કાર્ડમાં સુધારા વધારા થાય છે, નવું આયુષ્યમાન કાર્ડ નીકળે છે, મુદ્રા લોન લેવાની તો મુદ્રા લોન મળે છે, વૃદ્ધ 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 નિરાધારના પેન્શનની વાત હોય તો તેનું ફોર્મ ભરાય છે, રેશનિંગ કાર્ડમાં કોઈ સુધારા વધારા કરવાના હોય તો સુધારા વધારા કરવામાં આવે છે. એવી સરકારની અનેક યોજનાનો લાભ અહીંથી સીધે સીધો મળી જાય તે પ્રકારના આયોજન સાથે હું આ કેમ્પનું આયોજન કરતો હોઉં છું. આ કેમ્પમાં મારા દરિયાપુર વિધાનસભાના ભારતીય જનતા પાર્ટી અને મારી દરિયાપુર વિધાનસભાની જનતા કઈ રીતે સમૃદ્ધ બને તેના આયોજન માટે હું આ કેમ્પ કરતો હોઉં છું અને તેમાં તમામે તમામ નાગરિકોનો સાથ અને સહકાર મળે છે અને મારા કાર્યકર્તાઓનો ટીમનો પણ સાથ અને સહકાર મળે છે.
કૌશિકભાઈ, અંદાજે કેટલા લોકોએ લાભાર્થીઓ આમાં લાભ લીધો છે?
અહીં લાભાર્થી આ લગભગ એક હજાર લોકો આ કેમ્પમાં લાભ લેશે. અગાઉ અગાઉ અમે સાત કેમ્પ કર્યા છે, તેમાં હજાર બારસોની એવરેજ રહી છે અને તે પ્રમાણે લોકો લાભ લેશે.
એટલે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસની સાથે દરિયાપુર વિધાનસભાની અંદર આજે કેમ્પનું આયોજન જે કરવામાં આવ્યું હતું અને દરિયાપુર વિધાનસભાના જે ધારાસભ્ય છે કૌશિકભાઈ જૈન દ્વારા કહેવામાં આવ્યું છે કે એક હજારથી પણ વધુ લોકોને આને સીધો લાભ મળે તે હેતુથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. કેમેરા પર્સન પ્રફુલ સાથે.